કમ્પ્લીટ આપણે મોટર ચાલુ કરી દઈએ સવારમાં, એટલે ટાંકો આપણો કમ્પ્લીટ ભરી જાય. અને જો વરસાદ પણ કાલે પણ આવી આવ્યો હતો અને આજે પણ વાતાવરણ એવું છે. કાલ તો અડધી કલાકમાં ખૂબ સારો વરસાદ પડી ગયો અને હવે તો ચોમાસું વાવેતરનું પણ મોડું થાય છે, મગફળી કપાસનું, કારણ કે જો જાર્યું વરસાદના લીધે પાકવામાં થોડોક વિલંબ થાય છે અને એના લીધે વાવેતરમાં પણ મોડું કરાવશે લગભગ. જો તો આ જાહેર આપણી જે સાવ કાચી ગણવાની છે જાહેર, કારણ કે જે કદાચ વરસાદ અત્યારે ન આવ્યો હોત તો જાહેરમાં કમ્પ્લીટ તાણ પડીને કમ્પ્લીટ અત્યારે પાકવામાં થયો હોત અને થોડાક દીમાં લણવાની ને વાઢવાનું કામ કમ્પ્લીટ ચાલુ થઈ જાત. તો એટલે ટાઈમસર આપણે કપાસ વાવવાનું કમ્પ્લીટ કામકાજ થઈ જાત. અને જે આપણે અત્યારે પાંચમા મહિનાની અગિયાર તારીખ થઈ તો પંદર તારીખ પછીનું વાવેતર બધા ખેડૂતો ચાલુ કરી દે. અત્યારે જો વાવેતર કરી દે તો એ થોડુંક વહેલું વાવેતર કહેવાય, પણ પંદર તારીખ પછી વાવેતર એમના બધા માણસો ચાલુ રાખે એટલે એમના લગભગ ત્રીસ તારીખ સુધીમાં વાવેતર ચાલુ રહે. પછી તો ત્રીસ તારીખ પછી જો છઠ્ઠા મહિના મહિનું ચાલુ રાખે તો થોડુંક છઠ્ઠા મહિનાની પાંચ તારીખ સુધીમાં થોડુંક મોડું થઈ જાય, પણ અત્યારે પંદર તારીખમાં માપસર કહેવાય. તો ચાલો તો આપણે ફ્યુઝ ચડાવીને અમે મોટર ચાલુ કરી દઈએ. ચાલો તે આપણે કમ્પ્લીટ ફ્યુઝ ફ્યુઝમાં પણ કમ્પ્લીટ ધ્યાન રાખવું પડે. જો કમ્પ્લીટ પાવર આપણો છે અત્યારે. જો તો કમ્પ્લીટ આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. જો ટાંકો ભરાય એટલે કમ્પ્લીટ આપણે બંધ કરી દઈશું.
ચાલો તે આપણે કમ્પ્લેટ મોટર ચાલુ કરવાની છે અને કમ્પ્લેટ આપણે અત્યારે ઘડીક પાછા ચકલા ઉડાડવા માટે બાજરામાં આવી ગયા છે અને ચકલા ઘડીક ઉડાડશું. પછી થોડાક આપણા ફરિયામાં જે ઓટો આપણો રહ્યો ત્યાં થોડાક પાણા નાખેલા છે નાના નાના, તો એ ભાંગવાના છે ઘણેથી, તો એ કામ કરવાનું છે પછી. એટલે અત્યારમાં ઘડીક ચકલા બકલા ઉડાડી નાખ્યું. ટાઢોપોરના ચકલા વધારે આવે એ માટે અત્યારમાં ચકલાનું કામ લેવું જ પડે સવાર સવારમાં. તો અત્યારે એ કામ પણ ચાલુ છે. અને પછી મોડાક થઈને બીજું કાંઈ આપણે ખેતરનું કામ તો છે નહીં વરસાદ આવે એ માટે, એટલે પાણા ટાઢા થયા વરસાદના એટલે અસલ ઘરેથી ભાંગી જશે. અને આ થોડુંક શરદી જેવું એવું બધું છે એટલે ઘરે ને ઘરે એવી રીતે કામકાજ ચાલુ રાખશું. તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો. અને વરસાદ આપણે કીધું એમ પ્રમાણે કાલે આવી ગયો એટલે પાછી આપણી જમીન પાછી લીલી કરવાની છે, નકર તો આજ હવે ટ્રેક્ટરને બધું આપણે ખેતર ખેડવાનું ને એવું બધું વિચાર હતો, પણ હવે વરસાદ આવી ગયો એટલે પાણી ભરી દીધા પડામાં, એટલે ખેડવામાં ખેડવામાં તો હાલે નહીં આપણું ટ્રેક્ટર, એટલે એ કામ પણ આજ બંધ રહેશે. તો ચાલો ઘડીક આપણે ચકલા ઉડાડીને પછી આપણે ઘરે કામ રહ્યું ઘરનું પાણા ભાંગવાનું એ કરી. ચાલો તે આપણે અત્યારે પાણા ભાંગવાનું કામકાજ ચાલુ છે. જો ઘણથી કમ્પ્લીટ આપણે બાર ચકલામાં ચકલા ઉડાડીને એ કમ્પ્લીટ. જો જો કમ્પ્લીટ આપણે અત્યારે જો તે અત્યારે કમ્પ્લીટ આપણે ઘણેથી ભાગી પાડા. જો તો આપણે રે કામ આપણું ચાલુ કર્યું. જો અને આપણે બધી બાજુથી કમ્પ્લીટ આપણે પાણા વીણી લીધા છે. હવે આ નાના નાના થોડાક બચ્યા છે ભાંગવાના, ઘણેથી ઘણેથી કમ્પ્લીટ ભાંગી નાખ્યું અમને. આમ નામ કમ્પ્લીટ રે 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 કમ્પ્લીટ ચાલુ કરી નાખી ભાંગવાનું.
તો અત્યારે ફૂલ ગરમી છે. આજે વરસાદ આવવાની લગભગ શક્યતા લાગે છે. અને જો આમ કૃષ્ણા અને પિન્સુ આવી છે જો હાણી કરવા. હા ભર્યા ક્યાં જીતું બે?
હમ નિસાઈડ નિસાઈડ
ક્યાં ક્યાં જીતું?
તારી કરો.
બાય બાય કીધું, બાય બાય.
અરે ફોટો પાડો.
ના, એને હડવાનું ખાલી બાય બાય કરવાનું છે. હા, એને ઊભો એને કરો બાય બાય. પડી ડિસ્કાર વાઈ ગયો.
દુકાને જવાનું, દુકાને દુકાને આવવાનું છે.